સ્ટેટ ક્લીન એર પ્રોગ્રામ હેઠળ દસ કરોડ ખર્ચે પર્યાવરણ જાળવણી આ ઉપકરણ લાગશે. અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભામાં ચાલીસ કામો મંજૂર કર્યા હતા. ધૂળિયા રસ્તા મુદ્દે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. દિવાળી બાદ માર્ગ પર ઉડતી ધૂળથી કાયમી સમસ્યાનો નિકાલ થશે. સાત પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે આઇકોનિક અને ગૌરવપથ બે પોઈન્ટ ચાર કિલોમીટરનો બનશે. અંકલેશ્વર નગર સેવા સદનની સામાન્ય સભામાં એજન્ડા પર ચાલીસ કામોની મંજૂરી આપવામાં આવી હતી. જો કે બિસ્માર માર્ગના પ્રશ્ને કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો. આ સામાન્ય સભા પ્રમુખ લલિતા રાજપુરોહિતના અધ્યક્ષસ્થાને મળી હતી. કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ચીફ ઓફિસર કેશવ કોલડિયા અને ચૂંટાયેલા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. સભામાં ચાલીસ જેટલા કામોને સર્વાનુમતે બહુમતીથી મંજૂરી અપાઈ હતી. રાજ્ય સરકાર દ્વારા અંકલેશ્વર નગર સેવા સદન સ્ટેટ એર ક્લીન પ્રોગ્રામ અંતર્ગત ફાળવવામાં આવેલ રૂપિયા દસ કરોડની ગ્રાન્ટના કામોની પણ નોંધ લેવામાં આવી હતી. આ ઉપરાંત અંકલેશ્વર શહેરના વિવિધ માર્ગોના સમારકામના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. જવાહર બાગ સામે આવેલા સિનિયર સિટીઝન પાર્કનું નામ સરદાર પટેલ પાર્ક અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું નામ સ્વામી વિવેકાનંદ રાખવાનો નિર્ણય પણ લેવાયો હતો. વિપક્ષ કોંગ્રેસે શાસકોના બહુમતીના જોરે કામો પાસ કરી દેવાનો આરોપ લગાવ્યો હતો. તેમણે જણાવ્યું કે અંકલેશ્વરમાં બિસ્માર માર્ગોને કારણે ધૂળિયું વાતાવરણ સર્જાયું છે, જેનાથી અનેક લોકો મુશ્કેલીમાં મુકાય છે. કોંગ્રેસે તાત્કાલિક માર્ગનું સમારકામની માંગ કરી હતી.
આપ અમારી આ અંકલેશ્વરની જનતાની
જો જિલ્લા પંચાયતમાં આવતો હોય ને એની બંને સાઈડ આપણે લીધી હોય તો આ બી જિલ્લા પંચાયતમાં આવે છે, તો આનું આયોજન બી આપણે કરી દેવું જોઈએ.
એમાં એમાં એવું છે, એને પૂછ્યું હતું નાકાઈને, એને કીધું અમારો ટેન્ડર લેવલે છે અને લગભગ આખો રોડ થવાનો છે.
સુધરી લગી મને નહીં લાગતું કે આ રોડ બને એમ.
હવે આ વોર્ડ વાઇઝ તમે દસ કરોડ રૂપિયાનું વોર્ડ વાઇઝ તો કહો કે આ આટલા આટલા વોર્ડ છે.
એટલે કહેવાનું હતું કે આ રોડનું આ ચાર વોર્ડને લાગે છે, પાંચ નંબર, છ નંબર, આઠ નંબર અને નવ નંબર.
પાંચ નંબર પંદર નથી, પાંચ નંબર એક પૈસો નથી.
આ તમે છ વાળાથી પૂછી કે છ નંબર જ ચાર ચાર વોર્ડને લાગે છે આ રોડ, પણ કોઈ બોલવા તૈયાર નથી, સમજી લેજો.
હે
આ આ રોડ ચાર વોર્ડને લાગે છે, પાછળનો રોડ.
હા,
અહીંયાથી પાંચ નંબર ચાલુ થાય, અમારે થોડો આગળ જાય એટલે છ નંબર, પછી આઠ નંબર અને નવ નંબર, ચાર વોર્ડને લાગે છે આ રોડ.
તો કરી આ આ તો કરી જ નાખવું જોઈએ ને ખરેખર.
એટલે કહેવાનો હતો કે જો એ રેટ સેટ થાય તો જિલ્લા પંચાયતમાં આવી આવે.
આ લેવાય લેવાય ભાઈ, આ આ આમાં કેટલા વોર્ડોનો સમાવેશ થાય છે આ ગ્રાન્ટમાં?
નહીં, લખી લો બરાબર. જો આ ચૌથા નાકો.
કેટલા વોર્ડ આવી જાય આમાં? હોલ ચાલુ કરતા પહેલા આપણે કોઈ ચર્ચા કરવા માંગીએ છીએ ઝીરો અવર્સમાં. પ્રશ્નોના લીધે મારા આવી હાલતમાં પણ આજે હોલમાં હાજર થવું પડ્યું. કેમ કે એક મારી ફરજ છે અને ફરજ નિભાવવા માટે પાઠવું છું. તેમજ અંકલેશ્વર અને દેશની સર્વત્ર જનતાને આ શુભ અવસરની ઉપર હું અભિનંદન કરું છું.
આજે તારીખ પંદર દસ ના રોજ સામાન્ય સભા બોલાવવામાં આવેલ હતી. એમાં એકથી લઈને ચાલીસ જેટલા કામો હતા, પરંતુ એકથી ચાલીસ જે કામો હતા એનાથી વધારે મહત્વની ચર્ચા હતી ઝીરો અવર્સમાં રોડની, કે ઓએનજીસીના બ્રિજથી લઈને કે એશિયાનગર સુધીનો જે રસ્તો બનાવવામાં મંજૂર કરેલ છે. હવે હું એમ કહું છું કે આની અંદર કેમ તમે ઉતાવળ કરી? એ કોન્ટ્રાક્ટરના તો પેપરો આવેલા હતા જે આ લોકો માન્ય નથી રાખ્યા અને પછી બીજા બધા કોન્ટ્રાક્ટરના ડોક્યુમેન્ટો બધા ચકાસવાના થઈ ગયા. આની અંદર તો એવી વાતો થાય છે ગામમાં કે ભાઈ આની અંદર એડવાન્સ પર્સન્ટેજ લઈને કામ આપી દેવામાં આવેલ છે અને જે રીતે આ રોડ મિલરથી ઉખેડવાનો હોય એ ઉખેડ્યો નથી, ઉપરથી સહેજ સહેજ છોલી નાખ છોલી નાખેલો છે. તે છોલવાના રૂપિયા આપણે ચૂકવવાના? હે, હું એમ પૂછું છું કે એક ઇંચ દોઢ ઇંચ તમે જોઈ શકો છો. હું જો જૂઠ બોલતા હો તો તમે જઈને જોઈ શકો છો, આ રસ્તાની ઉપર તમે પોતે ફોટોગ્રાફી કરી શકો છો કે આ રોડ આવી રીતે છોલાય. જ્યારે એને પૂરેપૂરો છોલવાનો નક્કી થયો અને સાડા પાંચ કરોડ જેટલી માતબર રકમ આપણે ખર્ચો કરવાના હોઈએ તો ગામ લોકો ફરિયાદ કરે. પત્રકારોએ કેટલાકે મને ફોન કરીને કીધું કે ભાઈ આ કામની અંદર આવું છે. આજે મારે મારાથી પગથિયા નહીં ચડાય એવા હતા ઓપરેશનની હાલતમાં, તે છતાં પણ ગામની પ્રજાની લાગણીના માન આપીને આજે હું બોર્ડમાં હાજર થયો છું. પણ આ સત્તાધીશો એમને સત્તાનો માર એટલો બધો ચડી ગયેલો છે કે કોઈ કાળે લોકો સમજવા તૈયાર નથી. મને તો એવું લાગે છે કે હવે અમુકની તો છેલ્લી ટર્મ જ છે, કેટલાકને તો સમજ જ નથી પડતી આ સભ્યોને, અને સભ્યોને આ લોકો પોતે કંઈ બતાવતા નથી. મેં તો એવું સાંભળ્યું કે ગઈકાલે પાર્ટી મિટિંગની અંદર જે એકતાલીસ લાખ ને અઠ્યાસી હજાર રૂપિયાનો જે ખર્ચો જે ફાળવી દીધો એનો જવાબ પેલા સભ્ય નથી આપ્યો. એકબીજા એકબીજાને જવાબ આપે. આ નીતિ ને આ રીતિ એકલું ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર. લોકો વાતો કરે છે. હું તો આજે સત્તાવીસ દિવસથી ઘરમાં પડ્યો છું, મને ખબર નથી, પણ કેટલાક એવા લોકો પાસેથી જાણવા મળે છે કે ભાઈ આના તો પર્સન્ટેજ આ બધા કામો મંજૂર કરીને એના પર્સન્ટેજ એડવાન્સમાં લઈ લીધા. કેમ કે આ છેલ્લું ચક્કર છે ભાઈ, છેલ્લું ચક્કર છે. પ્રજા સમજે તો ઠીક, નહીં સમજે તો ઠીક. કેમ કે અંકલેશ્વરની પ્રજા જાગૃત થવું પડશે. જ્યારે દરેક જગ્યાની ઉપર તારા તમારે આખા એની અંદર ચેન્જ આવે છે તો તમારામાં કેમ નહીં? તમે કેમ નહીં કરો? બસ ખાલી વિપક્ષ જ લડતો રહે, તમે તો કોઈ નીકળતા નથી, કોઈ કંઈ કહેતા નથી, બસ ખાલી ફોન કરીને ફરિયાદ કરી દો કે આવું થાય છે. તો તમે પણ તો નીકળો, તમે પણ તો જવાબ માંગો. તમે એક વોટ આપેલો છે, તમે જે બટન દબાવેલો છે એ તમારો અધિકાર, તમે તમારો હક વાપરેલો છે અને એના રૂપે તમે અધિકારમાં તમે માંગણી કરો, નીકળો અને પૂછો. જય હિન્દ.
આજ રોજ અંકલેશ્વર નગરપાલિકા ખંડ સભાખંડમાં બોર્ડ મિટિંગ મળી હતી. એમાં એજન્ડા ઉપર ચાલીસ કામ લેવામાં આવ્યા. બધા કામ વધુમતી તેમજ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. આમાં વાર્ષિક ભાવોના કામ હતા અને એક કામ સિનિયર સિટીઝનનું કામ છે, એનું નામકરણ કરવાનું છે. એનું નામ સરદાર પટેલ સિનિયર સિટીઝન રાખવામાં આવ્યું છે. અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું કામ છે, એમાં સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રાખવાનું મંજૂર કરવામાં આવ્યું છે.